Arvali જિલ્લામાં આવેલા રેલ્લાવાડા ગામે પરમ પૂજ્ય સંત શ્રી જલારામ બાપાની 226મી જન્મજયંતિ નિમિત્તે ભવ્ય ધાર્મિક ઉજવણી કરવામાં આવી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે રેલ્લાવાડા ગામે આવેલા પંચમુખી સોમેશ્વર મહાદેવ મંદિર અને શ્રી દક્ષિણમુખી બાલા હનુમાન મંદિર તથા સંત શ્રી જલારામ બાપા મંદિરમાં દિવસભર જલારામ બાપા મંદિરમાં ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જલારામ બાપાની જન્મ જયંતિ 29 ઓક્ટોબર બુધવારના રોજ સંવંત 2082 કારતક સુદ સાતમના શુભ દિવસે ઉજવણી કરવામાં આવી હતી. રેલ્લાવાડા મંદિરની 28મી જલારામ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારે બાપાના 11 લીટર દૂધનો તેમજ પંચામૃતનો મહાઅભિષેક કરવામાં આવ્યો હતો. મહાઆરતી કરવામાં આવી હતી. ખાસ કરી મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. 5000 જેટલા ભક્તો જલારામ બાપાના દર્શન માટે પહોંચશે અને પ્રસાદનો લાભ લેશે. કાર્યક્રમ મુજબ સવારે 7 વાગ્યે મહાઅભિષેક, સવારે 9 વાગ્યે મહાઆરતી, સવારે 11 વાગ્યાથી મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંજે 6 વાગ્યે સંધ્યા આરતી કરવામાં આવશે. ભવ્ય ધાર્મિક કાર્યક્રમમાં મેઘરજ, મોડાસા, રાજસ્થાન તેમજ આજુબાજુ ગામના મોટી સંખ્યામાં ભાવિકો, ગ્રામજનો તથા આસપાસ ગામના શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે રેલ્લાવાડા ગામના સમસ્ત ગ્રામજનો તથા જલારામ બાપા સેવક મંડળ રેલાવાડાના સેવકો દ્વારા તૈયારીઓ કરવામાં આવી હતી. સમસ્ત શ્રદ્ધાળુઓએ જલારામ બાપાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી જલારામ બાપાની 226મી જલારામ જયંતિ રેલ્લાવાડા ગામ ખાતે ઉજવવામાં આવી રહી છે. મંદિરમાં આ 28મી જલારામ જયંતિ છે. સવારે 11 લીટર દૂધ અને પંચામૃતથી બાપાનો અભિષેક કરવામાં આવ્યો. ત્યારબાદ મહાઆરતી કરવામાં આવી. અત્યારના પ્રસાદ ચાલુ થઈ રહ્યો છે. અંદાજિત 5000 લોકો બાપાના પ્રસાદનો લાવો લેશે. દૂર દૂર ગામના ભક્તો બાપાની અંદર એવી શ્રદ્ધા રાખે છે કે તેઓ ચાલીને બાપાના દર્શન કરવા આવે છે. ખૂબ જ પ્રાચીન અને ખૂબ જ પૌરાણિક એવી શ્રી જલારામ બાપાની કથા અને બાપાના દર્શન કરવા માટે ભક્તો દૂર દૂરથી આવે છે.
Bureau report, S9 news, Arvalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.